સામાન્ય ઈજાઓ થઈ હોવાનું જાણવા મળ્યું છે અકસ્માત બાદ કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યો હતો પરંતુ થોડી દૂર પર તેણે બીજા કાર સાથે અથડામણ કરી આ ઘટનાને જોઈને રસ્તેથી પસાર થતા અને વાહન ચાલકો આગળ વધીને કાર ચાલકને ઝડપી લીધો પ્રાથમિક માહિતી મુજબ કાર ચાલકના વ્યવહારને ચાલવામાં તાલમેલ ન હોવાથી નશાની હાલતમાં હોવાનો આશંકા વ્યક્ત કરવામાં આવી છે પોલીસે કાર ચાલકને મેડિકલ ટેસ્ટ માટે મોકલ્યો છે અને તપાસ હાથ ધરી છે માંજાપુર પોલીસે અકસ્માત અને સામસામા અકસ્માતના કેસ સાથે સાથે નશો કરીને વાહન ચલાવવાનો ગુનો નોંધ્યો છે આમ શહેરમાં વધતી વાહન ચલનની બેદરકારી સામે કડક પગલા લેવાની જરૂરિયાત વધુ તીવ્ર બની છે હું મારા હસબન્ડ ને જુપિટર લેવા લઈને આવતી હતી જુપિટરથી તો અમે વડસર બ્રિજ ઉતર્યા ને તો ઉતરતી વખતે એક આ ગાડીવાળો પાછળથી અમને બહુ સ્પીડ માં ઠોકી એટલે અમે પડી ગયા બંને જણ અને જીવા પડ્યા પછી અમને તો થોડીક પાંચ દસ મિનિટ સુધબુધ ના રહી કે શું થયું એકદમ જ ગભરાઈ ગયા અને પછી થોડીક વાર પછી મારી આખું જોયું ને તો બધી બહુ પબ્લિક આગળની સાઈડ વર્ષ પેટ્રોલ પંપ છે ને ત્યાં બધી ભેગી થઈ હતી એટલે એ જ ગાડી વાળાએ એ બીજા આગળ ગાડી વાળા જોડે અથાડી દીધી હતી અને બીજી એક ગાડી જોડે સે ટક્કર કરી હતી એવી અને પછી અમે ત્યાં પહોંચ્યા ધીરે ધીરે થોડીક વાર પછી અમે પાંચ દસ મિનિટ પછી પહોંચ્યા ત્યાંથી અમને બધાએ ઉભા રાખ્યા અને પછી જયારે અમે ત્યાં પહોંચ્યા ને તો એ માણસ ને જોયો ને તો એને એટલું બધું ડ્રિંક્સ કરેલું હતું એને ખુદ ને હોશકોશ નતો બધા ગાડી એને બહાર કાઢ્યો પણ એને હસ્યા કરતો હતો એને કોઈ જ નહીં કે મેં શું કર્યું છે એવું તો બધાએ કીધું કે તે એક્સિડન્ટ કરો છે આટલું બધું કેમ બધાને અથાડે છે પણ કોઈ જેને રોલ નહીં ખાલી હસ્યા જ કરે બસ આજ પછી મારા જેઠ તેથી જતા હતા એટલે એમને ઉભી રાખી ગાડીને જોયું કે કોણ નો એક્સિડન્ટ થયો છે તો અમને જોયા તો પછી અમને કોલ કર્યો હન્ડ્રેડ નંબર પર પછી આવી રીતે પોલીસ ને અને પછી અત્યારે અમે પોલીસ વાગે અને અત્યારે ફરિયાદ છે એટલે મેં અહી ફરિયાદ કરવા માટે એટલા માટે છે કે મને વાગ્યું છે જો હાથ પગ ને એવું છોડાયું છે કઈ એવું નથી થયું કે મારે અત્યાર ને હોસ્પિટલ જવું પડે પણ મે ફરિયાદ એટલા માટે જ કરવા છું કે લાઈક રેગ્યુલર આ છેલ્લા એક મહિનામાં તમે જો બરોડા સિટીમાં કેટલા બધા ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ બન્યા છે તો આવા લોકો જે ડ્રિંક કરીને ડ્રાઈવ કરે છે અને અમે નોર્મલ જે ગાડી લઈને જતા લોકો હોય ધીમી સ્પીડ પર તો એ લોકોને અથાડી અથાડીને જતા રહે અમારું શું માર્ક એવી રીતે ડ્રિંક એ લોકો કરે અને મરે અમારા જેવા એવું છે મારું જિજ્ઞાસા પટેલ কেটে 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 কেটে